સદગુરુદેવની જય, કૃષ્ણ કનૈયા લાલ કી જય. બંસરી બજાવ તારી બંસરી બજાવ, ગાયોના ગોવાળ તારી બંસરી બજાવ. બંસરી બજાવ તારી બંસરી બજાવ, ગાયોના ગોવાળ તારી બંસરી બજાવ. બંસરી બજાવ મીઠો મોરલો નચાવ, ગાયોના ગોવાળ તારી બંસરી બજાવ. હે બંસરી બજાવ મીઠો મોરલો નચાવ, ગાયોના ગોવાળ તારી બંસરી બજાવ. ઘેરી ઘેરી વાદળીને ઘેરા ઘેરા સૂર છે, ઘેરી ઘેરી વાદળીને ઘેરા ઘેરા સૂર છે, ઘેરા ઘેરા સૂરથી તું ગગન ગજાવ, ગાયોના ગોવાળ તારી બંસરી બજાવ. ઘેરા ઘેરા સૂરથી તું ગગન ગજાવ, ગાયોના ગોવાળ તારી બંસરી બજાવ. બંસરી બજાવ તારી બંસરી બજાવ, ગાયોના ગોવાળ તારી બંસરી બજાવ. ઘેરી ઘેરી કુંજ મને ઘેરા ઘેરા વૃંદ છે, ઘેરી ઘેરી કુંજ મને ઘેરા ઘેરા વૃંદ છે, ઘેરા ઘેરા વૃંદમાં તું ગોપીઓ નચાવ, ગાયોના ગોવાળ તારી બંસરી બજાવ. ઘેરા ઘેરા વૃંદમાં તું ગોપીઓ નચાવ, ગાયોના ગોવાળ તારી બંસરી બજાવ. બંસરી બજાવ વાલા બંસરી બજાવ, ગાયોના ગોવાળ તારી બંસરી બજાવ. ટંકે ઢેલડીઓને મેના કોયલ છે, ટંકે ઢેલડીઓને મેના કોયલ છે, કોયલને કંઠડે તું સંગીત નચાવ, ગાયોના ગોવાળ તારી બંસરી બજાવ. કોયલને કંઠડે તું સંગીત નચાવ, ગાયોના ગોવાળ તારી બંસરી બજાવ. બંસરી બજાવ વાલા બંસરી બજાવ, ગાયોના ગોવાળ તારી બંસરી બજાવ. બંસરી બજાવે મીઠો મોરલો નચાવ, ગાયોના ગોવાળ તારી બંસરી બજાવ. બોલો કૃષ્ણ કનૈયા લાલ કી જય.